નવરાત્રીમાં મોડી રાત સુધી ગરબા તો ગાવાના જ હોય. ગરબાના સમયે જમવાનું પણ થોડું આગળ પાછળ થવાનું અને આપણે બહારનું પણ કંઈક તો ખાવાના જ. આ આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી, પણ આ સમસ્યા તેમના માટે થોડી વધારે વિપરીત થઈ જાય છે જેમને diabetes હોઈ શકે છે અથવા તો જેમનું શુગર લેવલ ફ્લક્ચ્યુએટ થતું હોય. તો આજના વિડીયોમાં સમજીએ કે તહેવારોની મજા સાથે શુગર લેવલને કેવી રીતે મેનેજ કરીએ. જેમને પણ શુગર લેવલમાં ફેરફાર થતો હોય તેમણે હંમેશા નાના પોર્શન અને વારંવાર ભોજન લેવાનું છે. આ સિવાય તેમણે લાંબા સમય સુધી ભૂખ્યા નથી રહેવાનું, કેમ કે તે બ્લડ ગ્લુકોઝ લેવલ વધવા કે ઘટવાનું કારણ બની શકે છે. ડાયાબિટીક લોકોએ પોતાના દરેક મીલમાં ફાઇબર અચૂક લેવાનું છે, કેમ કે પાચન દરમિયાન ફાઇબરનું વિઘટન ઝડપથી થાય છે અને તે બ્લડ શુગર લેવલ વધવા દેતા નથી. આ સાથે જ તેમણે પૂરતા પ્રમાણમાં પાણી પણ પીવાનું છે. તે તેમના આંતરડાને સાફ રાખે છે, પેટ ભરેલું રાખે છે અને આપણને વધુ પડતું ખાતા અટકાવે છે. આ સાથે જ શુગરી ડ્રિંક્સની જગ્યાએ આપણે હેલ્ધી નારિયેળ પાણી અથવા તો ઘરે બનાવેલું લીંબુ પાણી લેવાનું છે. બને ત્યાં સુધી ઘરે બનાવેલો હેલ્ધી ખોરાક જ લો. અનહેલ્ધી ફેટ ન લો. નાસ્તાને તળવાની જગ્યાએ ગ્રીલ કરી લો, રોસ્ટ કરી લો કે પછી બેક કરી લો. જો ગળ્યું ખાવાની ઈચ્છા થતી હોય તો મીઠાઈ પણ ઘરે જ બનાવો. તહેવારોમાં આજુબાજુમાં સ્વાદિષ્ટ વાનગીઓ જોઈએ તો ખાવાની ઈચ્છા થાય તે સ્વાભાવિક છે, પણ પોતાની જાત પર સંયમ પણ એટલો જ જરૂરી છે. આ ખૂબ જ નાની નાની પણ જરૂરી વાતો છે. આથી આ નવરાત્રી અને તેના પછી આવતા તહેવારોની મજા સાવચેતી સાથે જરૂરથી માણજો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.